એમના મનમાં હજુ પણ એ જ પાપ અને દ્રષ્ટિ છે અને એટલે એમણે 10,000 કરોડ રૂપિયાનું નાનું નાટક કર્યું છે. અને આ આવનારી ખરીદી એ તમે કરવાના નથી, પણ લોકોના ખાતામાં થોડા પૈસા નાખી એમના મોં બંધ કરવાના, ખેડૂતોના મોં બંધ કરવાનો એક પાપી પ્રયાસ છે.
Surendranagar ના નોલીમાં કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનું સૌથી મોટું નિવેદન જોવા મળી રહ્યું છે. સરકારે 10,000 કરોડના એ નાનો એ નાટક જે છે તે કર્યું હોવાની વાત કરી છે અને આરોપ લગાવ્યો છે. સમાચારોમાં આગળ વાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની કરીએ તો સોમનાથથી શરૂ થયેલી જન આક્રોશ યાત્રા આજે Surendranagar ખાતે પહોંચી છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો જોડાયા. Surendranagar ના નોલીમાં કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનું સૌથી મોટું નિવેદન જોવા મળી રહ્યું છે. ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ સાથે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરકારે 10,000 કરોડના એ નાનો એ નાટક જે છે તે કર્યું હોવાની વાત કરી છે અને આરોપ લગાવ્યો છે. આ 10,000 કરોડ રૂપિયામાં કંઈ ન થઈ શકે તેવી વાત ભરતસિંહે કરી છે. લોકોના ખાતામાં પૈસા નાખી તેમના મોં બંધ કરવાના છે તેવી વાત ભરતસિંહે કરી. આપણને ગુમરાહ કરવા માટે એસઆઈઆર લાગુ કર્યો હોવાનો ગંભીર આરોપ ભરતસિંહે લગાવ્યો છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા એ Surendranagar ખાતે પહોંચી છે. સોમનાથથી શરૂ થયેલી આ યાત્રા એ દ્વારકા ખાતે પૂર્ણ કરવામાં આવશે. કેટલાય જિલ્લાઓમાંથી આ યાત્રા જે છે તે પસાર થશે અને ત્યાં એ કોંગ્રેસના જે આગેવાનો છે, કોંગ્રેસના નેતાઓ છે એ ટ્રેક્ટરો સાથે રેલીમાં જોડાશે અને દ્વારકા ખાતે પહોંચી ત્યાં બધી અલગ અલગ જગ્યાએ ખેડૂતો સાથે મુલાકાત કરશે, આવેદનપત્રો પણ આપશે. ત્યારે ભરતસિંહ સોલંકીનું આ સૌથી મોટું નિવેદન જે છે તે Surendranagar ની અંદર જોવા મળી રહ્યું છે.
ખેડૂતોના દેવા નાબૂદ કરશો, બેંકો તૂટી જશે, બરબાદ થઈ જશે, દેશનું અર્થતંત્ર ખલાસ થઈ જશે. એક બાજુ દેશનું અર્થતંત્ર ખલાસ થઈ જવાની વાત કરતા હોય અને સામે પેલા મૂડીપતિઓને 25-25 લાખ કરોડ રૂપિયા એક જ લીટીમાં એક જ દિવસમાં માફ કરવાનું પાપ કરી રહેલી આ ભારતીય જનતા પાર્ટીને જવાબ આપવાનો છે. આજે એક આ ચિંગારી જન આક્રોશની સોમનાથથી શરૂ થઈને દ્વારકા જઈ રહી છે, પણ આ ચિંગારી ઘેર ઘેર, ગલી ગલી, નુક્કડ નુક્કડ, ગાંવ ગાંવ લોકોની વચ્ચે જવાની છે. અને જે વાત આપણા નેતા રાહુલજી, જેણે ખેડૂતો માટેની લડાઈ લડી, આ એ જ પાપીઓએ 3 કાળા કાયદા કર્યા હતા અને એ ખેડૂતોના કાળા કાયદા સામે રાહુલજી અને ખેડૂત આખું આંદોલન ચાલ્યું.
એમના મનમાં હજુ પણ એ જ પાપ અને દ્રષ્ટિ છે અને એટલે એમણે 10,000 કરોડ રૂપિયાનું નાનું નાટક કર્યું છે. આ 10,000 કરોડ રૂપિયામાં કાંઈ થઈ શકે નહીં અને એટલા માટે કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં પણ સ્પષ્ટ કર્યું છે. દેશમાં તો માફ કર્યા 72,000 કરોડ, પણ જ્યાં જ્યાં કોંગ્રેસનું શાસન આવ્યું, રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની રાજ્યની સરકારોએ એ દેવા નાબૂદ કરવાનું કામ કરેલું છે. ત્યારે એક તરફ એક વિચારધારા લોકોને ન્યાય અપાવવાની, મદદ કરવાની, રાહત આપવાની, જીવાડવાની, જીવો અને જીવવા દોની, અને બીજી તરફ મૂડીપતિઓને મોટા અને મોટા કરી અને આ દેશમાં તમે જીએસટીનો દાખલો લઈ લો, બીજા દાખલા લઈ લો, પણ આ જે શરૂઆત ખેડૂતથી ઘેર ઘેરથી થઈ છે અને આજે Surendranagar માં આવી છે અને આપ સૌના મક્કમ નિર્ધાર સાથે આ યાત્રાને ચોક્કસપણે જે બળ મળ્યું છે, મળવાનું છે ને દ્વારકામાં એની પૂર્ણાહુતિ થઈ અને આખા રાજ્યમાં આંદોલન ચાલવાનું છે, ત્યારે આ સમય આવી ગયો છે આપણે સૌએ એક થવાનો, ભેગા રહેવાનો અને આ ગુજરાતના ખેડૂતો, સામાન્ય પ્રજા, યુવાનો, મહિલાઓ, બેરોજગારી એને માટેની લડતનો, વિધાનસભાની ચૂંટણીને તો વાર છે, પણ એના પહેલા આવનારા જે કોઈ નાના મોટા કાર્યક્રમો હોય એ કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટી જે રીતે રાહુલજીના નેતૃત્વમાં કટિબદ્ધ થઈને આ લોકોનો સામનો કરવા જઈ રહી છે. એક બાજુ ખેડૂત કોઈ નાનું મોટું આંદોલન કરવા, પોતાની વાત જણાવવા પ્રયત્ન કરે, રજૂઆત કરે, ખાતર, બિયારણ, વીજળી મોંઘી હોય, ટેકાના ભાવ મળે નહીં, 10,000 કરોડનું પેકેજ કરે, 15,000 કરોડની ખરીદીની વાત કરે, પણ એમને પૂછો તો ખરા કે તમે પહેલા આપેલા વચનોની ખરીદી શરૂ કરી છે કે કેમ? અને આ આવનારી ખરીદી એ તમે કરવાના નથી, પણ લોકોના ખાતામાં થોડા પૈસા નાખી એમના મોં બંધ કરવાના, ખેડૂતોના મોં બંધ કરવાનો એક પાપી પ્રયાસ છે. પણ ખેડૂતો જાગી ગયા છે અને એ માટે કોંગ્રેસ પાર્ટી કટિબદ્ધ છે અને એટલે આ કટિબદ્ધ પાર્ટીના સૈનિકો તરીકે આપણે સૌએ ખેડૂતોની પડખે મજબૂતાઈથી ઊભા રહેવાનું. હમણાં તો આ ભલે નાની વાત લાગે કે આપણે 50 ટ્રેક્ટરો લઈને આ સંખ્યામાં નીકળ્યા હોય, પણ જો ખેડૂતોના દેવા આ સરકાર નાબૂદ ના કરે તો ગાંધીનગર ખાતે 5,000 કરતા વધારે ટ્રેક્ટરોનો કાફલો લઈને આપણે પહોંચવાનું છે.
આ એક ખેડૂતોને સાથેની આપણી મક્કમતા સાથેનું જોડાણ છે, જીવન સાથેનું જોડાણ છે, અસ્તિત્વ ગુજરાતના લોકોનું ટકાવવાનું જોડાણ છે. અને જે મશ્કરીઓ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એનો જડબાતોડ જવાબ આપવાનો છે. આપ બહુ સમજદાર, નિષ્ઠાવાન, મજબૂત આગેવાનો છો અને એટલે જ આ રાહુલજીના આ પ્રયાસ, રાહુલજી પણ ઝડપથી ગુજરાતમાં આવવાના છે અને આપણા ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં પ્રવાસ કરવાના છે. અને આ પ્રવાસનો ઉદ્દેશ્ય એ જ છે કે આ બિહારની ચૂંટણીમાં પણ આ ભારતીય જનતા પાર્ટી કઈ પ્રકારે ચૂંટણીઓ જીતવાનો.